મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ ત્રણ હજાર ચારસો ને પચાસ કટ્ટાની આવક થઈ હતી. સાથે સફેદ ડુંગળીના ભાવ બસો બેતાલીસ રૂપિયાથી લઈને બસો પંચાણું રૂપિયા સુધીના બોલાયા હતા. તેમજ યાર્ડમાં ઘઉંની હરાજી પણ કરવામાં આવી હતી. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટિંગ યાર્ડ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. બે મેના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. યાર્ડમાં એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી અને નારિયેળીની આવક નોંધાઈ હતી. બે મેના રોજ કુલ સત્તર જણસીની આવક નોંધવામાં આવી હતી. યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ ત્રણ હજાર ચારસો ને પચાસ કટ્ટાની આવક થઈ હતી. સફેદ ડુંગળીના ભાવ બસો ને બેતાલીસ રૂપિયાથી લઈને બસો પંચાણું સુધી બોલાયા હતા, જ્યારે લાલ ડુંગળીની ગુણી ચાર હજાર નવસો ને બેની સામે પ્રતિ એક મણના નીચા ભાવ સો, જ્યારે ઊંચા ભાવ બસ ત્રણસો ને પચીસ રૂપિયા સુધી નોંધાયા હતા. બે મેના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં ચણાના એક મણના નીચા ભાવ બારસો નેવું રહ્યા હતા અને ઊંચા ભાવ તેરસો ને આઠ રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી પણ કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ ત્રણસો સાહીઠથી લઈને છસો નેવું સુધી નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી પણ કરવામાં આવી હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ ત્રણસો એંસી રૂપિયા, જ્યારે ઊંચા ભાવ પાંચસો ને સોળ સુધી બોલાયા હતા. યાર્ડમાં તલના બે હજાર છસો ને એકસઠ રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આજે યાર્ડમાં કપાસના સિત્તોતેર ઘાસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ અગિયારસો પંચ્યાસીથી લઈને ચૌદસો રૂપિયા સુધી નોંધાયો હતો. યાર્ડમાં લીલા નારિયેળના અઢાર હજાર ત્રણસો એક નંગની આવક થઈ હતી. સો નંગના નીચા ભાવ પાંચસો વીસ રૂપિયા રહ્યા હતા, જ્યારે ઊંચા ભાવ પંદરસો ને એકાણું રૂપિયા સુધી નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં એરંડાની હરાજી કરવામાં આવી હતી અને પ્રતિ એક મણના ભાવ એક હજાર નવ રૂપિયાથી લઈને એક હજાર સાઠ રૂપિયા સુધી નોંધાયા હતા.